રે એનો સરવાળો માંડજો.
જીંદગી માં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
સમજુ સજન તમે શાણા રે એનો સરવાળો માંડજો.
સમજુ સદન તમે શાણા રે એનો સરવાળો માંડજો.
મોટર વસાવી તમે બંગલા બંધાવ્યા,
મોટર વસાવી તમે બંગલા બંધાવ્યા,
ખૂબ કર્યા એકઠા નાણા રે એનો સરવાળો માંડજો.
ખૂબ કર્યા એકઠા રે એનો સરવાળો માંડજો.
જીંદગીમાં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
જીંદગી માં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
દેશ ગયા તમે વિદેશમાં વિસર્યા,
દેશ ગયા તમે વિદેશમાં વિસરા,
ટેબલ ઉપર ખાધા ખાણા રે એનો સરવાળો માંડજો.
ટેબલ ઉપર ખાધા ખાણા રે એનો સરવાળો માંડજો.
જીંદગીમાં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
જીંદગી માં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
મોટા થઈને તમે પંચમાં પૂછાણા,
મોટા થઈને તમે પાંચમા પુસાણા,
ડાયા થઈને મરાણા રે એનો સરવાળો માંડજો.
ડાયા થઈને મરાણા રે એનો સરવાળો માંડજો.
જીંદગીમાં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
જીંદગી માં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
મંદિરે જઈને તમે દેવને જમાડ્યા,
મંદિરે જઈને તમે દેવને જમાડ્યા,
અંતરના દેવ ભૂખ્યા રાખ્યા રે જરા સરવાળો માંડજો.
અંતરના દેવ ભૂખ્યા રાખ્યા રે એનો સરવાળો માંડજો.
જીંદગીમાં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
હલો. જીંદગી માં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
લાવ્યા હતા કેટલું ને લઈ જવાના કેટલું,
લાવ્યા તા કેટલું ને લઈ જવાના કેટલું,
અંતે તો લાકડા ને છાણા રે એનો સરવાળો માંડજો.
અંતે છે લાકડા ને છાણા રે એનો સરવાળો માંડજો.
નરસૈયાના નાથને જાણ્યા નહીં તો,
નરસૈયાના નાથને જાણ્યા નહીં તો,
સરવાળે મીંડા મુકાણા રે એનો સરવાળો માંડજો.
સરવાળે મીંડા મુકાણા રે એનો સરવાળો માંડજો.
જીંદગીમાં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.
જિંદગીમાં કેટલું કમાણા રે એનો સરવાળો માંડજો.